MLA Chaitar Vasava મુદ્દે સાંસદ મનસુખ વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈતર વસાવાને આગળ કરી કેસ બગાડી રહ્યા છે. સાત જાન્યુઆરીએ દિલ્હીના સીએમ કેજરીવાલ ગુજરાતની મુલાકાતે આવશે. પંજાબના સીએમ ભગવંત માન પણ ગુજરાત આવશે. ભરૂચના નેત્રંગ તાલુકાના એક સભાનું ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીને ગુજરાતમાં ઊંચી કરવાનો પ્રયત્ન કરાઈ રહ્યો છે. આમ આદમી પાર્ટીને ચૈતર વસાવાથી કોઈ લાગણી નથી. આમ આદમી પાર્ટીના નેતાઓ લોકોને ખોટી વાતોમાં ભરમાવવા માટે જ જાણીતા છે.
માનનીય ધારાસભ્ય ડેડિયાપાડા એ એની સાથે જે ઘટના ઘટી છે એને લઈને ચૈતર વસાવાને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કર્યું, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી, એ ઉદ્દેશ્ય સાથે કોઈ ને કોઈ કોઈ ને કોઈ ઈસુદાન ગઢવી હોય, વકીલ શ્રી ગોપાલ ઇટાલિયા હોય કે પછી હમણાં દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, ભગવંત માન પંજાબના માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે, આ લોકોનો ચૈતર વસાવા માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું, ચૈતર વસાવા કે ચૈતર વસાવાના ફેમિલી સાથે કોઈ એમની જરા પણ લાગણી નથી. એક માત્ર ન માત્ર આપ પાર્ટીને મજબૂત કઈ રીતના કરી શકાય, કઈ રીતના હાઇલાઇટ કરી શકાય અને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સરકારને કેમ કરીને બદનામ કરી શકાય એ ઉદ્દેશથી.